તો પછી મોક્ષ ક્યારે એ વિશે વાત કરીશું. કારણ કે લખ ચોર્યાસીનો ફેરો જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી મોક્ષ થયો ગણવાય નહીં. ને આ જે જેટલા સંચિત કર્મો પડ્યા છે ઢગલા અનાદિકાળથી, એ બધાનો ધ્વંસ કરવો પડે, બાળવા પડે, જેથી કરીને તે પ્રારબ્ધમાં જમા ના થાય. ને પછીના કર્મ એવા કરવા જોઈએ કે જેથી આપણે કર્મ ક્રિયામણ કર્મ કરીએ તો એનું તરત ફળ આપણે મળી જાય. પણ આમાં શું કે જેટલા કર્મ કરતા જાય એટલા વળી પાછા ઉમેરાતા જાય, એટલે નવા નવા કર્મ થતા જાય, એટલે માનવ શરીરનો મોક્ષ થતો નથી. ને આમ તો બ્રહ્મલીન જ છે માનવ શરીર જે છે, પરબ્રહ્મનો અંશ જ છે. પણ માણસ જ્યાં સુધી સમજે નહીં ત્યાં સુધી એમને એ રહેવાનું જ. એટલે આ કર્મો બધા ધ્વંસ કરવા પડે, સમજો ને, ત્યાં સુધી થાય નહીં, મોક્ષ ના થાય. ને આપણે જ્યાં સુધી પૂરેપૂરા કર્મો ભોગવી ના લેવાય ત્યાં સુધી કશું જ, ત્યાં સુધી મોક્ષમાં પરમ બ્રહ્મ લીન ના થાય એવું હોય. ને જેટલા જેટલા ભગવાનના તમે નામ લેતા જાઓ એટલા તમે ઉપર ચડતા જાઓ. પણ આજકાલ શું કે માણસને રૂપિયા પાછળ ને બધા પાછળ, ભૌતિક વસ્તુઓ પાછળ એટલો ગાંડો થયો છે કે એનો કોઈ માપ નથી. ચોવીસ કલાક પૈસા પૈસા પૈસા. પૈસા જરૂરી છે, નો ડાઉટ, પૈસા કમાવા જોઈએ, પણ પૈસાનો નશો હોવો એ બહુ ખરાબ. પૈસાનો નશો થવો એ બહુ ખરાબ, કારણ કે પૈસા અતિશય જો મગજમાં ઉપર ચડી જાય ને તો તમારો વિનાશ કરી નાખે, પતન કરી નાખે. એટલે પરબ્રહ્મ છે, બરોબર ને? આપણે ભગવાનનું નામ લેતા રહેવું જોઈએ ને દાન પુણ્ય કરતા રહેવું જોઈએ. માનવ શરીર પરબ્રહ્મ ઓલું મોક્ષ મળવા માટે જ કર્યું છે ને જેથી કરીને મોક્ષ થઈ જાય પછી તે પરબ્રહ્મમાં લીન થઈ જાય. પછી એને બીજી વાર જન્મ લેવો પડતો નથી. પણ એ ક્યારે થાય? બધા કર્મો ધ્વંસ થઈ જાય ત્યારે થાય, એના પહેલાં એ થાય નહીં. બરોબર? દરેક માણસે હનુમાન ચાલીસા બોલવા જોઈએ, એક વાર, પાંચ વાર, સાત વાર કે અગિયાર વાર. બરોબર? જય શ્રી રામ. આજ પૂરતું આટલું જ. હું VIJAY PATEL, સબસ્ક્રાઈબ કરો ચેનલને.